હેલો મિત્રો, જય મોમાઈમાં. આજ તો આપણે જવાનું હતું સુરત, તો આપણે સુરત જવા નીકળી ગયા. આપણે બેગ પેક કરી તૈયાર થઈ આપણે બસમાં જવા નીકળી ગયા. તો આપણે બસમાં બેસી ગયા. જુઓ મિત્રો, અને જો મસ્ત બસમાં બેસી ગયા સોફાવાળીમાં, અને બસ પણ હાલતી હાલતી થોડી થોડી થઈ ગઈ હતી. તો જો બસ હાલતી થઈ ગઈ હતી અને આપણે જો ગયા ઘા 400ની સ્પીડમાં બસ હાલતી થઈ ગઈ હતી. જો મિત્રો, મસ્ત હરિયાળી જેવું છે અને આપણે બેઠા હતા બસમાં. જો આપણે પવન ખાતા હતા, બારી પાસે બેઠા હતા, મસ્ત મસ્ત પવન ખાતા હતા. અને આવી ગયું બીજું એક ગામ. તો આપણે ગામ અહીંયા ઊભી રાખી હતી. આપણે ગામમાં ઊભા રહી પાર્સલ કલેક્ટ કરવાનું હતું એટલે તો આપણે ઊભા છે અને બસ પાસે ઉપડી ગઈ. જો મસ્ત પવન આવતો હતો. જો કેટલી મજા આવે છે બસમાં સફર કરવાની, કોને મજા આવે તે કોમેન્ટમાં લખજો. તો જો આપણે મસ્ત મસ્ત પવન આવતો હતો, મસ્ત મસ્ત હવા અને આવતો હતો. અને પછી આપણે જો મિત્રો, અમે પહોંચી ગયા, મેઘરાજાનું આગમન થઈ ગયું અને અમે લાઠી બાજુ પહોંચી ગયા. જુઓ છે મસ્ત મસ્ત છે. જો અને અહીંયા ઘોડા ઉપર બેઠા હતા એક અશ્વા, અને જો મસ્ત મેઘરાજાનું આગમન થઈ ગયું હતું આપણે. અને આ કયો રોડ છે તે કોમેન્ટમાં લખજો મિત્રો. જો મસ્ત છે ને, મેઘરાજા આગમન થઈ ગયું હતું. અને પછી એક મોલ આવી ગયો હતો. જો મસ્ત મસ્ત છે ને, નવું નવું છે. અને જો આ બસમાં આપણે વોલ્ટ થઈ ગયો હતો અને આપણે ઊભા રહી ગયા હતા છે મસ્ત. અને પછી આપણે બેસી ગયા પાછા બસમાં. જો મસ્ત છે અને હવા ઉજાસવાળું છે. અને પછી આપણે બેસી ગયા નાસ્તો કરવા, જમવા બેસી ગયા, થેપલા ને મમરા ને દહીં ને છાશ ને સોડા. પછી આપણે નાસ્તો કરી લીધો. અને હવે તો મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા સુરતમાં. જુઓ ટ્રક હતો, જાણે ભાઈએ કોઈ ટ્રક ધોયો જ નહીં હોય. જો આપણે ફાઇનલી પહોંચી ગયા. હવે મળીએ આપણે નેક્સ્ટ.